હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. પ્રસંગોમાં જે કેટરસવાળા બનાવે છે એવું આજે આપણે ગુજરાતી ઊંધિયું ઘરે બનાવીશું, એ પણ ઊંધિયાના સિક્રેટ મસાલા સાથે, પરફેક્ટ માપ સાથે અને એક નવા ટ્વિસ્ટ સાથે. એ પણ આપણે ઊંધિયું કુકરમાં બનાવીશું. એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. અને આ શિયાળાની ઠંડીમાં જો તમે હજી ઊંધિયું ના બનાવ્યું હોય તો મારી આ રેસીપી એન્ડ સુધી જોજો અને જરૂરથી એકવાર ટ્રાય કરજો. એટલું ટેસ્ટી અને લાજવાબ બનીને તૈયાર થઈ જતું હોય છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. ઊંધિયું બનાવવા માટે અહીંયા મેં બધા જ વેજીટેબલ લીધા છે. કાચા કેળા, ફ્લાવર, રીંગણ લીધા છે. રીંગણની છાલ નથી કાઢવાની. કોઈ પણ તમે વેજીટેબલ લઈ શકો છો. રતાળું, સુરણ, રીંગણ, ફ્લાવર, કાચા કેળા, બધા જ વેજીટેબલને આપણે એકદમ ગરમા ગરમ તેલની અંદર 70થી 80% જેટલા આપણે ફ્રાય કરી લેવાના છે. વધારે પડતા ફ્રાય નથી કરવાના. બસ ઉપર એક તેલનું કોટિંગ આવી જાય અને થોડું એવું ક્રિસ્પી પણ થઈ જાય એટલા જ આપણે ફ્રાય કરવાના છે. વેજીટેબલ તમે ફ્રાય કરશો તો ઊંધિયામાં ટેસ્ટ સરસ આવશે. હવે ઊંધિયાનો જે મેન પાર્ટ છે એ છે ઊંધિયાના મુઠિયા બનાવવા. એના માટે અડધો કપ જેટલો રોટલી કરતાં જાડો એટલે કે ભાખરીનો લોટ, 1 ચમચી જેટલું બેસન, અડધો કપ લીલી મેથી અને 3થી 4 ટેબલ સ્પૂન જેટલો લીલા ધાણા, મીઠું અને અડધી ચમચી જેટલો અજમો આ રીતે હાથમાં લઈને એકદમ સારી રીતે મસળીને એડ કરવાનો છે, જેથી એનો ફ્લેવર સરસ આવે. હવે અડધી ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને હિંગ અને 1 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને બાંધી લેવાનો છે. મુઠિયા બનાવતી વખતે જો તમે આ રીતે લોટ બાંધશો તો મુઠિયાની અંદર સોડા કે કોઈ પણ એડ નહીં કરવું પડે, એટલા પોચા અને અંદરથી એકદમ સરસ એવા પોચા, બહારથી ક્રિસ્પી મુઠિયા બનીને તૈયાર થઈ જશે. હવે એના નાના નાના બોલ્સ કરી લેવાના છે. હું અહીંયા એકદમ નાની સાઇઝના બનાવી રહી છું. તમે લાંબા, ગોળ, તમને જે પણ પસંદ હોય એ તમે સાઇઝના મુઠિયા બનાવી શકો છો. હવે એકદમ લો ગેસની ફ્લેમ પર આપણે મુઠિયાને તળી લેવાના છે. હાઈ ગેસની ફ્લેમ જરાય નથી કરવાની. એની જાતે આ રીતે બધા જ ઉપર આવી જાય પછી જ આ રીતે આપણે 1થી 2 વખત પલટાવીશું. અને મુઠિયાની એ જ ખાસિયત હોય છે, મુઠિયામાં ક્રેક્સ પડવા જરૂરી છે, તો જ તમારા મુઠિયા અંદરથી એકદમ સોફ્ટ થશે. કેમ કે ઊંધિયાની જે ગ્રેવી છે અંદર સુધી જશે અને ઉપરથી ક્રિસ્પી થશે. તમે મુઠિયા જોઈ શકો છો, એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલરના અને બધા મુઠિયામાં ક્રેક્સ પડી ગયા છે, એટલે મુઠિયા આપણા એકદમ સરસ બનીને તૈયાર છે. તો હું તમને એક તોડીને બતાવું છું. જોઈ શકો છો, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી છે. હવે મુઠિયા તૈયાર છે. હવે ઊંધિયાનો મસાલો કરવા મિક્સર જારની અંદર મોટી 2 ચમચી જેટલા સફેદ તલ, મોટી 2 ચમચી જેટલા શિંગદાણા કાચા લેવાના છે અને મોટી 3 ચમચી જેટલું સૂકું નારિયેળ ખમણીને એડ કર્યું છે.
મીઠું, હળદર, ધાણા જીરું. ધાણા જીરુંનું પ્રમાણ અહીંયા મોટી 2 ચમચી રાખવાનું છે. લાલ મરચું પાવડર 1 ચમચી, 10થી 12 લસણની કળી અને 2 તીખા લીલા મરચાં એડ કરી દેવાના છે અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ એડ કરી શકો છો. અડધા એવા લીંબુનો રસ અને આ મસાલાને એકદમ આ રીતે અચકચરો પીસવાનો છે, વધારે પડતી ફાઇન પેસ્ટ નથી કરવાની. તો તમે જોઈ શકો છો, મસાલો એકદમ સરસ એવો તૈયાર છે. તો આ રીતનો મસાલો હશે તો ઊંધિયાના શાકનો ફ્લેવર સરસ આવશે. કોઈ પણ આપણે ગરમ મસાલા બીજા ઊંધિયાના શાકના આ મસાલાની અંદર નથી એડ કર્યા, એટલે બસ ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સથી જ મસાલો તૈયાર છે. હવે અહીંયા એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દેવાના છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા આપણે ઊંધિયાનો મસાલો તૈયાર છે કે પછી આ ઊંધિયાના મસાલાને હવે આપણે પહેલાં બધા જ વેજીટેબલની અંદર ભરી લેવાનો છે. તો રીંગણને આ રીતે સાફ કરીને મેં ધોઈ લીધેલા છે. તો હું અહીંયા 4 રીંગણ લઈ રહી છું. તો રીંગણમાં આ રીતે 4 કટ લગાવીને મસાલાને ભરી લેવાનો છે. આ જ મસાલો આપણે બધા વેજીટેબલમાં ભરીને ઊંધિયામાં પણ ઉપરથી એડ કરીશું. હવે અહીંયા મેં આ રીતે વઢવાણી 3થી 4 મરચાં લીધા છે. તમે નાના જાડા ભાવનગરી મરચાં આવે છે એ પણ લઈ શકો છો, એ તમારી ચોઈસ છે. બસ આ રીતે મરચાંને પણ ભરી લેવાના છે. નાના એવા બટેટાની છાલ કાઢીને બટેટાને ધોઈને કોરી કરી લેવાના છે અને બટેટામાં પણ આ રીતે કટ કરીને ભરી લીધેલા છે. હવે અહીંયા મેં એક જ કેળાનો ટુકડો લીધેલો છે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં ઊંધિયું બનાવતા હોય તો 3થી 4 લઈ શકો છો. તો આ રીતે કેળામાં પણ કટ કરીને ભરી લેવાના છે. તો બધા વેજીટેબલ ભરાઈ ગયા છે. હવે આટલો મસાલો વધેલો છે એ આપણે પાછળથી એડ કરીશું. બધા વેજીટેબલ સરસ રીતે ભરાઈ ગયા છે. હવે કુકરમાં ઊંધિયું બનાવવાના છે તો કુકરની અંદર મોટી 5 ચમચા જેટલું તેલ, જીરું એડ કરી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે જીરું અહીંયા આપણે મોટી 2 ચમચી એડ કરીશું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને અહીંયા 1 ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. અને અહીંયા બધા જ સૂકા મસાલા લીધા છે, લવિંગ, તજ, ઇલાયચી, બાદિયા, તમાલપત્ર, સૂકા મરચાં અને 15થી 20 મીઠા લીમડાના પાન. બધી વસ્તુ એડ કરીને એકદમ સરસ એવો તેલમાં ફ્લેવર આવી જાય એ પછી જ આપણે વેજીટેબલ એડ કરવાના છે. તો આ રીતે લો ગેસની ફ્લેમ પર ચડવા દઈશું. હવે અહીંયા અડધો કપ જેટલા લીલી તુવેર લીધેલી છે, અડધો કપ જેટલા વટાણા લીધા છે. તમે સબ્જીની ક્વોન્ટિટી તમારી રીતે કરી શકો છો, જે પણ તમે વધારે ઓછું કરવું હોય કરી શકો છો. અડધો કપ જેટલો આ રીતે લીલી વાલોળ, પાપડી બધી જ વસ્તુને એડ કરવાનું છે અને વાલોળ અને પાપડીના દાણા પણ મેં અહીંયા એડ કરી દીધેલા છે. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરવાની છે. જે દાણાવાળી કઠણ વસ્તુ હોય એ આપણે આ રીતે તેલની અંદર પહેલાં એડ કરી દેવાની છે, જેનાથી એકદમ સારી રીતે ઊંધિયું છે એ ચડી જશે. હવે અહીંયા લીલી હળદર મેં અહીંયા અડધો ટુકડો જેટલી ખમણી દીધી છે. લીલી હળદરનો ટેસ્ટ ઊંધિયામાં બહુ જ સરસ આવશે, તો જરૂરથી હોય તો એડ કરજો. અને અહીંયા 3 ડુંગળીની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લેવાનું છે. આ ઊંધિયું હું મારી સ્ટાઇલમાં બનાવું છું અને એકદમ સરસ એવું બનશે. જો તમે આ રીતે એકવાર બનાવી લીધું તો ખરેખર તમારા મહેમાનો પણ ખુશ થશે અને ઘરમાં જો બનાવ્યું તો ઘરમાં બધાને ભાવશે. હવે અહીંયા 3 ટામેટાની પ્યુરી એડ કરી દેવાની છે, એને પણ મિક્સ કરી લેવાની છે. તો બધી જ વસ્તુને સારી રીતે મિક્સ થઈ જાય એ પછી હવે એને તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા રહીશું. એક બાઉલની અંદર અડધી ચમચી હળદર, 2 મોટી ચમચી ધાણા જીરું પાવડર અને 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી મરચું, જે જરાય તીખું નથી પણ ઊંધિયાનો કલર સરસ આવશે. હવે થોડું થોડું ગરમ પાણી એડ કરીને આ મસાલાની પેસ્ટ બનાવી દેવાની છે. મસાલા આપણે સૂકા કે કોરા નથી એડ કરવાના. આ રીતે પેસ્ટ બનાવીને એડ કરવાથી શાકનો ફ્લેવર સરસ આવતો હોય છે અને મસાલા બળે પણ નહીં. એટલે આ રીતે બધી જ વસ્તુ એડ કરીને ગરમ પાણી અને હવે પેસ્ટને આપણે એડ કરી દઈશું. તેલ છૂટું પડી ગયા પછી આ પેસ્ટને એડ કરીને કન્ટિન્યુઅસ આ રીતે 1થી 2 મિનિટ આપણે હલાવતા રહીશું, એટલે મસાલા છે એ સારી રીતે ઊંધિયાના શાકની અંદર બધા જ કોટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, મસાલાનો કલર એકદમ સરસ એવો આવે છે. તો મસાલા આ રીતે જ એડ કરવા. પાણી એડ કરીને મસાલાની અંદર એકદમ સરસ એવું બાઇન્ડિંગ પણ આવી જાય. હવે આપણે લો ગેસની ફ્લેમ પર તેલ ઉપર આવી જાય ત્યાં સુધી મસાલાને સારી રીતે 2થી 3 મિનિટ કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, મસાલાનો કલર ચેન્જ થઈ ગયો છે, તેલ બધું જ ઉપર આવી ગયું છે. હવે ઊંધિયાના શાકને આપણે એકદમ લો ગેસની ફ્લેમ કરવાની છે કે પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે જે આપણે ભરેલા શાક હતા એને આ રીતે પહેલાં ઉપર મૂકી દેવાના છે, કેમ કે ભરેલા સબ્જી હતી એ બધા કાચા હતા, એટલે આ રીતે આપણે ઉપર ભરેલા શાકનું લેયર કરવાનું છે. તો બધા જ તમે રીંગણ, આ રીતે બટેટા, કાચા કેળા, મરચાં, તમે જે પણ ક્વોન્ટિટીમાં ભરેલા હોય એને આ રીતે ઉપર ગોઠવી દેવાના છે. એ પછી ઉપર તળેલા જે આપણે 70થી 80% જેટલા બધા જ વેજીટેબલ હતા એને આ રીતે એડ કરી દઈશું. આ વેજીટેબલને કૂક થતાં વાર નહીં લાગે, કેમ કે આપણે ઓલરેડી તળી દીધેલા છે. હવે ઉપરથી જે ઊંધિયાનો મસાલો બનાવ્યો હતો એને 4થી 5 ચમચી જેટલો એડ કરી દેવાનો છે. આ મસાલાનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે અને જે ઊંધિયાનો રસો હોય છે એ પણ એકદમ સારી રીતે ઘટ્ટ થઈ જશે. હવે અહીંયા મેં 3 મોટી સાઇઝના આ રીતે ટામેટાને કટ કરી લેવાના છે, એને પણ એડ કરી દઈશું. અને હવે આપણે જે તળેલા મુઠિયા હતા એ પણ ઉપર એડ કરી દેવાના છે. મુઠિયા અત્યારે જ એડ કરવા જરૂરી છે. જો તમે પાછળથી એડ કરશો તો મુઠિયા કાચા રહી જશે અને ઊંધિયાનો ટેસ્ટ સારો નહીં આવે. હવે ઉપરથી 2થી 2.5 કપ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. આ વાતની ખાસ ધ્યાન રાખવાની, ઠંડુ પાણી નથી એડ કરવાનું, ગરમ પાણી જ એડ કરવાનું છે, કેમ કે મસાલાનો ફ્લેવર ટેસ્ટ એ ઠંડા પાણીમાં જતો રહેશે. તો આ રીતે ઉપરથી કાજુ અને બદામ એડ કરી દેવાનું છે. કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 વિસલ કરી લેવાની છે. તો મેં અહીંયા 2 વિસલ કરી દીધી છે. કુકર સારી રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે ઓપન કરીને આપણે જોઈ લઈએ, ઊંધિયું તૈયાર છે. 2 મોટી ચમચી જેટલો ગોળ અને અહીંયા થોડો એવો આંબલીનો પલ્પ લીધેલો છે. આંબલીના પલ્પની જગ્યાએ તમે આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. એક ચમચી જેટલો ઊંધિયાનો મસાલો, ઊંધિયાનો મસાલો ના હોય તો ગરમ મસાલો એડ કરી શકો છો. ઉપરથી લીલું લસણ, લીલી ડુંગળી અને તમે જોઈ શકો છો કેટલું સરસ ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું કુકરમાં ઝટપટ બની જાય તેવું આપણું ગુજરાતી ઊંધિયું તૈયાર છે. આ ઊંધિયાની અંદર લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે અને ગરમા ગરમ પૂરી, પરાઠા કે રોટલી સાથે જરૂરથી શેર કરો. અને આ રેસીપી જો ના બનાવી હોય તો આ રીતે એકવાર બનાવજો, એટલું ટેસ્ટી બનશે. પ્રસંગોમાં જે ઊંધિયું બને છે એના કરતાં પણ ટક્કર મારે એવું ઊંધિયું આપણે ઘરે ઘરના સામાનથી બનાવીને તૈયાર થઈ જશે. તો કેવી લાગી આજની મારી ગુજરાતી ઊંધિયાની રેસીપી એ પણ મને જરૂરથી જણાવજો. મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you for watching.